Hello everyone, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તમને બધાની મસ્ત થઈ ગઈ છે અને બહુ બધા મને લોકો કોમેન્ટ્સ કરે છે કે તમે પહેલાંની જેમ ફરીથી પાછી સ્ટોરીઝ કહેવાની ચાલુ કરો. તો આજે મારે તમને બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી કહેવી છે કે જે આપણા લાઈફ રિલેટેડ છે, કે એક બહુ સરસ એવી વાર્તા છે કે એક કાન ખજૂરો રોજ સવારે ચાલવા નીકળે અને લટાર મારીને પાછો ઘેર આવી જાય. હવે આ સમયગાળા દરમિયાન એક ડેડકો છે એ એને સતત જોયા કરે. કાન ખજૂરો નીકળે એટલે એક ધારો એની સામું જોયા કરે, પાછો રિટર્ન આવે તો એક ધારો એની સામું જોયા કરે. કાન ખજૂરો આ જોવે બધું અને વિચાર કરે કે આ ડેડકો મને આટલી નવાઈથી કેમ જોતો હશે? તો 2-3 દિવસ તો કાન ખજૂરાએ જાતું કર્યું. પછી એકવાર તો કાન ખજૂરાએ પૂછી જ લીધું કે તમે શા માટે મને એક ધારું આવી રીતે હું નીકળું તો જોયા કરું, પાછું આવો તો મને આવું એક ધારું જોયા કરો, કંઈ પ્રોબ્લેમ છે? તો ડેડકાએ હસીને કહ્યું, ના ના, ખોટું ના લગાડતા, પણ મારે એક વાત તમને કહેવી છે કે બે પગ હોય તોય ચાલવામાં પ્રોબ્લેમ હોય તો તમારે તો આટલા બધા પગ છે, તો તમે કયો પગ ક્યારે પેલો માંડવો એ કઈ રીતે નક્કી કરો છો કે આ પગ પછી મારે આ જ પગ માંડવો, આ જ પગ પછી મારે આ જ પગ માંડવો, એ કે કોઓર્ડિનેટ કરવું તો બહુ મુશ્કેલ થઈ જતું હશે નહીં તમને? કાન ખજૂરો હસીને કહે છે કે મેં તો આ ક્યારેય વિચાર્યું જ નહોતું, હું તો બસ ખાલી ચાલતો જ રહેતો હતો. પણ હકીકતમાં એવું કહેવાય છે કે એ પછી કાન ખજૂરો ક્યારેય ચાલી જ ન શક્યો, કારણ કે જ્યારે ચાલવા જાય ત્યારે વિચાર કરે કે ક્યાં પછી કયો પગ માંડવો, ક્યાં પછી કયો પગ માંડવો, ને એમાં ને એમાં એ ગૂંચવાઈ જાય એટલા બધા પગમાં અને ચાલી જ ન શકતો. રિયાલિટી એ છે કે જિંદગીમાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે સહજ ભાવે થતી હોય છે, જેમ કે કાન ખજૂરાનું ચાલવું, ભમરાનું ઉડવું અને આપણું જીવવું. હવે આપણા જીવવામાં જ તમને એક સિમ્પલ ઉદાહરણ આપું તો આપણે જીવીએ છીએ, શું કામ? કારણ કે શ્વાસોચ્છ્વાસની ક્રિયા ચાલુ છે. જ્યારે શ્વાસ બંધ થઈ જશે ત્યારે આપણે મૃત્યુ પામશું. અને જ્યારે આપણે એવું સભાનપણે જ્યારે આ પ્રક્રિયા ચાલતી હોય ને ત્યારે આપણે ઓટોમેટિક શ્વાસ લેવા મળે. જ્યારે બેભાનપણે આ પ્રક્રિયા ચાલતી હોય ને તો આપણે ચાલવા દે. રાત્રે સૂતા હોય તો શું આપણે નીંદરમાં શ્વાસ લેતા હોઈએ છીએ આપણી જાતે આમ? પણ જ્યારે આપણે એવું વિચાર કરીએ કે ભાઈ અમે શ્વાસ લઈએ છીએ, ત્યારે તમે ટ્રાય કરજો, આપણે ઓટોમેટિક જાતે શ્વાસ લેવાની ટ્રાય કરશું અને આપણને એવું મનમાં રહી જશે કે જો હું આ શ્વાસ લેવાનું બંધ કરી દઈશ તો મારું જે શ્વાસોશ્વાસ છે એ રૂંધાઈ જશે અને અમે મરી જશું. તો મતલબ કહેવાનો અર્થ એ છે કે સહજતા જ આપણા જીવનની મોટી મૂડી છે.
કે જે વસ્તુ બેભાનપણે ચાલતી હોય એને ચાલવા દેવાનું. જ્યારથી આપણે ભાનમાં આવશું ને એમાં ધ્યાન દેશું ને તો એ વસ્તુ જ સાવ થતી બંધ થઈ જશે. સિમ્પલી કહું ને તો બહુ ઊંડું ઉતરવામાં મજા નથી. જેટલા ઉપર તરતા રહીએ ને એમાં જ આપણે ખુશ છીએ. મેન્યુઅલી જેટલા બેભાન છીએ એટલું જ આપણા માટે સારું છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. तो अभी हम सभी की मॉर्निंग तो जबरदस्त हो गई है, तो चलिए चलते हैं बाहर और वन बाय वन सभी से मिलते हैं एंड आप सभी को भी मिलाते हैं। And thanks to you everyone કે મમ્મીના હાથના બનેલા જે અથાણા છે એના ઓર્ડર પણ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો જે જે લોકોને ઇન્ક્વાયરી કરવી હોય નીચે મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈને તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. मॉर्निंग की सुबह सुबह मस्त मक्खन वाली भाखरी, काशरी एंड चा दूध हमारा रेडी हो गया है। पापा ने ऑलरेडी नाश्ता कर लिया है અને મમ્મી મારી હારો સથવારો આપે છે.
હા, નાસ્તો કરી લીધો, હવે થોડુંક રહ્યું મારે તો.
મમ્મીને તો થોડુંક જ રહ્યું, મારે હજી શરૂઆત થાય છે. અને હજી તો મારે વિશાલ ફ્રેશ થાય ધીમે ધીમે. પપ્પા જાય છે વાડીએ.
હા,
પપ્પા જય સ્વામિનારાયણ.
બહુ જય સ્વામિનારાયણ.
થાકોડ ઉતરી ગયો ને?
થાક ઉતરી ગયો.
અને વાડીએ કે મંદિરે?
હવે આજે અત્યારે ત્રણ કામ છે, શેડ્યુલ છે.
ઓહો, ત્રણ શેડ્યુલ.
હા, એક વાડીનું છે, પછી એક આપણે હળદર દળાવવાની છે, પછી મંદિર છે.
હા એ હા હા.
તો ત્રણમાંથી ગમે અનુકૂળ આવે ને એ કામ કરવાનું છે.
તો તમે ચાલુ તો કરો ધીમું ધીમું, એટલે કામ થવા માંડે.
એટલે જો મંદિરે મેળ બપોર પછી કથામાં જઈએ આપણે, એટલે કથા સાંભળવાની મજા આવે.
હા, 4 વાગે તો જાય. હા
અત્યારે મેં કામ હોય તો કરી નાખવી અને બપોર પછી મંદિરે જાય.
હા, રેડી. અત્યારે હળદર ને વાડી પતાવી નાખો, 4 વાગે મંદિરે.
હા હા, બે માંથી એક કામ થાય.
હા હા
પછી હવે અવસ્થા પ્રમાણે બધા કામમાં એક ન થાય, એક કામ થાય.
હા હા, એક કામ થાય
કા વાડીનું કા હળદરનું.
હળદરનું કરી નાખો.
હા, એટલે હવે અમારે
એટલે પૂગતું થાય કા મમ્મી બધાય લગી.
હા,
હવે અમારે ઘર ધણી કે એ પ્રમાણે કાંઈક કામ કરી શું કરવાનું તું?
હળદર હળદર.
હળદર, હા, હળદર દળા જવાનું છે અમારે.
અત્યારે હળદર પપ્પા દળાઈ નાખો એટલે આપણે કસ્ટમર સુધી પહોંચતું થાય.
હા, વાડીએ તો કાલે જવા છે.
બસ આ એને એટલે એ
આ વાડીએ કાલ જવા હે.
બે ઓર્ડર આપેલા છે ને ઓનલાઈન, તો એ માલ પૂગી જાય ને ટાઈમે એ લોકોને.
હા હા હા. તો બધાનું શેડ્યુલ તો તમને ખબર પડી ગઈ. તો ચાલો આવી જ જાઓ બધા મોર્નિંગનો ગરમા ગરમ નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
રેડી થઈ ગયા નાઈ ધોઈને?
હા હો.
અને નાઈ ધોઈને રેડી થઈ ગયા, પણ થોડાક મોડા પીડા છે ભાખરીમાં, એટલે માખણ બધું અંદર ઉતરી ગયું છે.
હમ.
નકર મસ્ત ગરમા ગરમ માખણથી લથપથ ભાખરી હતી.
છે માખણ છે હવે?
માખણ છે ને?
ઓકે, આપજો તો.
અને જો ચાલુ રેડી થઈ ગયું છે. સાઈડમાં આજે કાંઈ નથી વિશાલ માટે. મમરા કાલે આપણે વઘારી લીધા હતા વિશાલ માટે સ્પેશિયલ, એટલે મમરે આપણે એને આપી દીધા છે.
હમ. હા, પપ્પા ક્યાં ગયા?
પપ્પા વાડીએ, એને તો બહુ બધું કામ છે.
ઓકે.
હરમન ગણાવીને ગયા, વાડીએ જવાનું છે, હળદરનું કામ છે, મંદિરે જવાનું.
હા હા.
મેં કીધું તમે ચાલુ કરો એટલે એક એક કામ પતતું જાય. કે અત્યારે વાડીએ જઈ આવું. મેં કીધું વાડીએ જઈ આવું.
ઠીક. તો ઓલી વાર્તા મને કહેવાની હતી, આજે ક્યારે કહેવાની છે?
એ તો મેં બોલતી હતી ગુડ મોર્નિંગમાં, કારણ કે આજે મને લાગ્યું કે તમારે વિડીયો જોવો પડશે.
એવું છે? તો મારે વિડીયો જોવો જોઈશે ને તો?
બહુ મસ્ત બોલી સ્ટોરી.
હા હા.
મેં કીધું આજથી હવે ચાલુ કરું રોજ બોલવાની.
કારણ કે હમણાંથી હાવ છૂટી ગઈ હતી.
હા, ઘણા ટાઈમથી હમણાં નહીં, દોઢ મહિનો થયો.
ઘણા ટાઈમથી વિચાર, 2 મહિના તો પાક્કા, 1.5-2 મહિના પાક્કા.
હા,
મહિનો તો લગ્ન થયા એને, અને એ પેલાના મહિનામાં જો ને ઘરનું કામ ને બધું હોય,
10 દિવસ એ ને 15 દિવસ, હા, 2 મહિના થઈ ગયા.
એટલે જ ને 2 મહિના જેવું થઈ ગયું. એટલે મેં કીધું આજથી ચાલુ કરું. તો મેં કીધું વિશાલી રાહ નથી જોઈ, નકર કાલ રાહ જોઈ હતી તો કાલે ભૂલી ગઈ.
હમ.
તો આજે મેં કીધું રોંઢે કદાચ જોઈ ફ્રી થાય ન થાય એની ઉપર ડિપેન્ડ કરે એમ.
હા. હમ.
તો એને કરતાં મેં કીધું મોર્નિંગમાં જ બોલી દઉં, હર વખતે બોલતી હતી એમ જ.
ભગવાનની પછી ઓલી છે ને બાળ ચરિત્રની સ્ટોરી, કોમેન્ટ આવી હતી કે એની સ્ટોરી કયો એમ.
હા, એ વન બાય વન ચાલુ કરીશ હવે. હા હા, તો વન બાય વન જો ચાલુ કરવાનું જ છે હવે કાલથી.
ઓકે, સરસ છે.
આજથી જ જો કે થઈ ગયું શુભ મુહૂર્ત, હવે કાલથી રોજ બોલીશ.
તમે બધા નાસ્તો કમ્પ્લીટ કરી લીધો?
બધાને કમ્પ્લીટ હો, તમે એક જ બાકી છે. સારું ચલો કરી લ્યો.
ચાલો હવે હું કરી લઉં.
મેં બે વસ્તુ રેડી કરી નાખી છે, આ તમે જોઈ શકો છો. ચોખા છે, મગની દાળ, તુરની દાળ ને ચણાની દાળ. હે મમ્મી, આટલી બધી દાળનું શું આપણે બનાવવાનું છે ઘરે?
ઢોકળા બનાવવા છે એટલે એકારે દળાઈ નાખી જાજુ.
હા હા, ઈ હારું મમ્મી, પછી દળાવાની વારા ઘડી માથાકૂટ નહીં.
અને આની ઈડલી બનાવવાની છે.
ઓકે, ઇડલીનું અને ઢોકળાનું બેયનું.
એમાં એક ભાગની દાળ હોય ને ત્રણ ભાગના ચોખા હોય.
ઓકે, એક ભાગની દાળ ને ત્રણ ભાગના ચોખા. ને આમાં કેટલા ભાગના ચોખા?
આમાં ચોખા વધારે નાખ્યા છે અને દાળ ને એ બધું એક એક વાટકો નાખ્યો છે.
ઓકે, સમજાઈ ગયું.
હા,
અડદની દાળ, મગની દાળ, ચણાની દાળ ને તુવેરની દાળ.
દાળ થોડીક ઓછી નાખી, બીજી બધી જાજી નાખી દાળ, મગની, ચણાની, તુરની અને ચોખા.
ઓકે, ચણાની, તુરની. ઓકે, તો આ બે વસ્તુ જો હમણાં પપ્પાને મોકલશું એટલે પપ્પા પીસાઈ આવશે. પછી મમ્મી આપણે પ્રોગ્રામ કરીએ સાંજેકના.
હા, પછી એક બીજ જવા દઈએ. આજ તો આજ આજ ન થાય.
એક બે દી જવા, આજ તો હજી એક દી પાછું પલાળવું પડે કા મમ્મી?
હા
આથો આવશે તો બધું થાય.
હા, તો થાય.
અને હું ઓલું લઈ આવી છું ઢોકળિયું, એનું શુભ મુહૂર્ત કરીએ હવે ઇડલી કરીને.
હા, તે એમ જ કરશું લે.
એમ જ કરશું ઇડલી ને થાળીઓ ને બધું.
હા.
સારું હાલો. चुके हैं 9:30 और मैं और मम्मी हो गए हैं काम वाम करके फ्री और पापा आ गए हैं।
હા, પાયલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પપ્પા એમ નહીં, આ કેટલા દિનો સ્ટોક કર્યો તમે?
હવે આ 2 દીમાં ખવાઈ જાય.
<laughs> ઓહો, હરગવો ને રીંગણા ને.
હજુ વાડી જ લેવા શાકભાજી ફરક રીંગણા બધું છે ને, રીંગણા બહુ મસ્ત આવ્યા છો.
હા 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 હા.
પાણી પાયેલા હોય ને, કોળા માખણ જેવા છે ને.
અરે પપ્પા, આપણા રીંગણાના કઈ વખાણ થાય છે?
શું વાત છે!
મુંબઈ ને બધા મારા ફોયો ને બધાએ કીધું કે દક્ષા કે રીંગણા ક્યાંથી લઈ આવ્યા તમે? કે બહુ મીઠું શાક થયું છે. મમ્મી કે પાયલના ઘરના છે, કે બહુ મસ્ત છે.
શું કામ પાણી પૂરું મળે ને એટલે મીઠા હારા થાય.
હા, મારા ઘરે કહેતા હતા બધા કે નકર બીજા છે ને કડચા થઈ જાય પપ્પા. અને હા,
પાણી ઓછું, ઉનાળા પાણી વધારે પાવું પડે. ઉનાળા પાણી વધારે મળે ને તો જ રીંગણું સારું થાય, નકર કડસું થઈ જાય.
તમે નથી ત્રણ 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 દિવસ પપ્પા પાણી પાઈશ.
હા, અને પછી રેળ પીવે આમ ફૂલે ફૂલ, એટલે રીંગણા કોળા સારા થાય.
હા, અને આપણે માર્કેટમાં લઈ કેમ હોય કે એકવાર પાઈ દીધું પછી જ્યારે મન પડે તઈ.
અઠવાડિયા સુધી પાય નહીં, એટલે એમ એ બહુ કરસા થાય થોડાક.
હા એમ, નકર આવી ગરમીમાં પપ્પા રીંગણા ખાઈએ એટલે મોઢું આવી જાય, પણ આપ ગરમ પડે.
ગરમ પડે, પાણી ઓછું મળે ને એટલે પાણી પૂરું મળે ને તો ન વાંધો આવે એમ થાય.
હા હા, અને આપણે ગમે એવું ખાઈ, નકર પપ્પા મારે બહુ ઓલી હતી હો ઉપાધિ કે હું ગમે રીંગણું ખાવાનું મને તરત જ મોઢું આવી ગયું હોય.
હા, પાણી ઓછું મળ્યું હોય ને એટલે એમાં કડવાશનો ભાગ હોય, અને એ ગરમ રીંગણું હોય ને પાણી સારું મળે ને એટલે એમાં પાણી પૂરું સડેલું હોય, ઓલામાં પાણી કમી હોય.
એટલે જ ને એ તમે બોલે ને પછી મને સમજાણું. મેં કીધું પછી મેં તમને નહોતું કીધું કે પપ્પા આપણા રીંગણા ખાવ ને તો મને મોઢામાં કાંઈ ન થાય.
એટલે એ પાણી પૂરું મળેલું હોય ને એટલે એમાં પાણી પૂરું હોય, એમાં કડવાશ જરાક ન હોય ને ઓલામાં કડવાશ થઈ ગયું હોય એટલે એ રીંગણું ગરમ હોય થઈ જાય.
હા હા, એટલે આવી જતું હોય.
ને આ રીંગણું ટાઢું હોય, શિયાળામાં ખાવી ને એવું રીંગણું હોય આ.
હા
ને ઓલું રીંગણું ઉનાળાનું એ ગરમ પડે, પાણી ઓછું મળ્યું હોય ને એટલે એમ થાય.
હા હા, ગરમ પડે એવું છે.
હાલો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો ચાલો તરબૂચની પાર્ટી આપણે રોંઢે કરવાની છે.
હા,
અને અહીંયા જો સરગવો.
તરબૂચનો જ્યુસ બનાવવાનો છે.
અરે ખરેખર પપ્પા આજ તો અમે ગામમાં જવાના જ ને તો ફુદીનોની લેતા આવશું, એટલે બહુ મસ્ત બનશે.
હા, એવું લેતા હોય ને એક એક ગ્લાસ નાખી દીધો હોય ને એટલે ઉનાળામાં બહુ કળવે નહીં, લૂ ઓછી લાગે, ઓલી લૂ વધારે લાગે.
હા હા, કળવે નહીં. ઘરમાં ને ઘરમાં લૂ લાગે પપ્પા.
હા, પણ તો આ તરબૂચ ખાવું હોય તો લૂ લાગે એમ તો કહેવાય ને, તો તરબૂચ મળે ને જ્યુસ.
હા, નકર ઘરધણી જ્યુસની ના પાડશે.
હા, અત્યારે બેસી
મમ્મી
બોલો.
જશે
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી કે ઘરધણી ના પાડી પેલા તમે બધે પી લ્યો છો.
હા,
હા હા મમ્મી, આજ બપોરે શું પ્રોગ્રામ છે? હરગવો લેવા છે પપ્પા.
હરખવાનું એવું કાંઈ હવે શાક તો ભાવતું જ નથી.
મમ્મી કહે કે બધુંય મને પપ્પા.
મોઢું ક્યાં બગાડે?
ઘેરે બેઠા બેઠા હાકરગોળા ખાવાય. બોલો, ને હરગવાનું આખી દુનિયામાં સાહેબ ભાવે નથી ભાવતું.
ઈ વાત સાચી. કાંઈ નહીં, બધું ભાવે જ છે મમ્મી.
ભાવે તો ખરા, ભાવે તો ખરા, પણ એસિડિટી થઈ જાય છે બધું આ ગરમ ગરમ ખાઈ.
પણ આ તો તાજે તાજું ને તાજે તાજું કરી નાખે, તાજું સારું લાગે.
એબીસીડી થઈ જશે એનું શું કરવું અમને?
એબીસી થોડા કાઢ નાખાય, એબીસીડી થતી હોય તો
કાલે જો રીંગણા ખાધા ને તારે એસિડિટી થઈ ગઈ વધારે, ગરમ પડે
હા, પણ એમાં એવું હતું મમ્મી, કાલ રાત્રે આપણે ભાજી ખાધી, પછી ઈ થોડી ગરમ, એટલે તમને એસિડિટી છે જ ઓલરેડી, એટલે થોડું ગરમ ખાય ને એટલે વધારે થઈ જાય છે.
એટલે વધારે થાય.
એમાં શું છે, બે ઘૂંટા દૂધ પી લેવું, એટલે
હા,
દૂધ પી તો એ પછી સારું ન થાય કાંઈ.
એસિડિટી હટી જાય.
નો થાય મમ્મી, દૂધ પીએ તો એ થોડુંક તો થાય જ ને અંદર, ગરમાવો અંદર રહી તો.
થોડું દૂધ પી લેવાય એમ, એટલે એસિડિટી વહી જાય.
અને હરગવાય ગરમ પાછો, હરગવાય ગરમ એટલે બધું ગરમ થાય ને ઉનાળો પાછો
હરગવાય, હા હરગવાય ગરમ કા મમ્મી? કાંઈ નહીં, આજે હું વિશાલ હમણાં જઈને તો ટાઢું શાક લઈ આવી કાં ગમે ઈ. હે પપ્પા?
પણ એમ નહીં, આ હરગવાનું શાક ખાઈને પછી થોડોક બરફ ખાઈ લીધો તો ટાઢું ન થઈ જાય.
હા.
તો ટાઢું થઈ જાય.
તો ગામડામાં ગામડે બે ખબર દે
અરે મમ્મી, મારા ઘરમાં મારા દાદા કેવું કરે, પપ્પાની બધાય પછી ખીજાય. બરફ હોય ને, બરફ વાળું શરબત નહીં પીવાનું, બરફ વાળું કાંઈ પણ છાશ નહીં પીવાની, બરફ વાળી કોઈ આઈટમ નહીં પીવાની, પણ ગોલો ખાવાનો.
ઈ તો બધું હરખું જ છે.
તો પછી શું થયું?
કારણ કે ગોલાની એ, અને એકવાર તો હું કીધું મેં કીધું દાદા તમે બરફ નથી ખાતા ને ગોલો આખો ખાઈ જાવ છો, તો કે એની જે તાકાત હોય ને એ ઓલી ભાંગી નાખે સુરામાં.
લે, ભલે તાકાત ભાંગી જાય.
ગોલાની તાકાત ભાંગી જાય સુરામાં, તાકાત હોય.
ઓલો ગાંગડો હોય એટલે તાકાત હોય અને સુરો થઈ એટલે તાકાત વહી જાય.
એટલે એવું કર્યું એટલે મારા પપ્પા કે દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા અમે.
એટલે હું છે, બે દાંગડા આપણે ખવાર દેવું બરફ ના, હરગવાનું શાક ખવારે, બે દાંગડા ખવાર દેવું
હા, બે કાકડા બરફના મમ્મીને એવું કરીએ આપણે.
એટલે એસિડિટી જરાક ન પડે.
એટલે આવું હતું. તો હારું હાલો, હવે વિશાલ આવે એટલે માર્કેટ જઈને કાંઈક શાક લઈ આવે ને આજ તો કંઈક નવીન શાક બનાવીએ.
હેલો, શું ચાલે છે?
બસ જો રોટલા હાલે છે, કારણ કે આજે સરગવાનું શાક છે એટલે.
રોટલા. હા, ઓકે. ક્યાં શાક? ઓહો, શાક તો બહુ મસ્ત,
આ રહ્યું, તમે જોવો તો ખરી. પપ્પા તાજે તાજું આજે ઉતારીને જ આવ્યો છો વિશાલ વાડીએથી,
ચટાકેદાર. હા હા, આજે આજે જ ઉતાર્યો છે ને એ?
હા,
આજે જ ઉતાર્યો છે,
એ જ મજા આવે કામ, ફ્રેશે ફ્રેશ.
ફ્રેશે ફ્રેશ.
તાજો હોય એટલે કરી નખાય ને પછી હુકાઈ જાય છે, શું કામ.
2-3 દિવસ પેડો રહીને પછી ન મજા આવે. હા
એટલે જ ને
એટલે આજ ને આજ મેં કીધું હરગવો કરી નાખીએ, પછી કાલ કંઈક કરશું બધું કા ભાઈ.
હા
કાલ નવું, કાલ ભગવાન જોડો ધણી.
હા. શું આજે બાને કેમ છે?
બાને હજી આજનો દિવસ રાખવાનો એવું કે છે. હર્ષને મેં ફોન કર્યો હતો ને તો અહીંયા જ હતો, એટલે
હા હા,
હજી રાખવાનું
કે હજી કે એને 2 થી 3 બાટલા ચડાવવાના બાકી છે એમ કીધું એને મને.
તો સાંજે લગભગ રજા આપી દેશે આજે.
સાંજે આપશે, પછી એવું લાગે તો આટો મારવા જાઉં.
બરોબર. હા હા
સારું, પણ ન્યા હોય ને તો આમ એને હરખું થઈ જાય.
હા,
અરે ખબર પડે મમ્મી ઘરે લાવીને પછી કાંઈક થયું હોય ને પછી પાછા
હા,
પાછા
લઈ જવા,
પાછા લઈ જવા એ કરતા તો આપણે
ધક્કા ધક્કી વધી જાય.
એ નવેસરથી આપણો ગોઠવો પડે.
હા,
એની કરતા મમ્મી કે કે ને ત્યાં લગી ભલે ન્યા રહેતા.
બે દી રોકાય તો કઈ વાંધો નહીં. હા,
તે હું બાકી તમે કેમ અત્યારે ભૂલા પડ્યા આ સમયે અહીંયા?
હવે ભૂખ લાગી થોડીક, ભગવાનના થાળ ધરી દે.
ભગવાને થાળ કરી દે, જમવા બેસી જાય વેલા હાર.
હા,
અને આજ તો ગુડ ન્યૂઝ છે, કોણ આવવાનું છે ઘરે?
શું દર્શક જીજુને આવવાના છે ને?
હા, આરું લઈ આવવાના છે કે નહીં?
નહીં, પણ હજી હમણાં મેં ફોન મૂક્યો, એ નક્કી નથી કે લગભગ કાલે આવીશ, બેંકમાં કામ હતું ને એટલે.
લ્યો તો હું એને કે તમે એવું કહેતા ન હોય તો તમારે ન આવવું હોય તો અમે રાહ જોતા હોય સવારના, તમારે આરું આવશે આરું આવશે.
કઈ શું. હા,
અમારા બેનને મેં કીધું અત્યારમાં ન હોય કે ના, અરે ના, દર્શક બેન વિડીયો કામ છે
એ માર્કેટ ગયા હતા, એ કે કામ છે.
કાલે તો હવે સવારે જ આવશે ઈ. હા, એવું.
હા, કારણ કે આ બધું પતાવી નાખે તો એને કે કામ કરો, બધું રૂટીન છે આજે ને આજે પતાવી નાખો અને કાલ સવારથી આપણી યાર રહેવાય.
હમ, એમાં એમ જ છે.
એટલે
સારું ચલો.
ચલો ભગવાનને થાળ ધરી દઈએ અને પછી વિશાલને જમવા બેસાડી દઈએ. જો કે વિશાલ એક નહીં, અમે બધા, અમને બધાને
હા,
બધા.
ભૂખ લાગી છે.
બધા બધા.
આવી જ જાઓ. बज चुके हैं 3:30 और अभी हमारी नींद आज कंप्लीट हो गई है, क्योंकि नींद जो कि की ही नहीं है हमने आज। और चलते हैं सीधा किचन की तरफ कि अभी सभी लोग बैठ गए हैं अपने पेट को टेका देने के लिए। तो चले चलते हैं सीधा किचन की तरफ कि सभी लोग क्या कर रहे हैं। जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ કેમ મમ્મી ત્રણેય ટેકો કરવા અંદર આવી ગયા?
બટા ઘટી બોલી ગઈ છે હું
આજ ખબર નહીં, આજ સરગવાનું શાક કેમ બધા ભૂખ લાગી ગઈ.
એ હું ઉઠીને તાર પપ્પા બેઠા બેઠા શીખું ખાય.
ઓહો, હા
મેં હાવ બે તરબૂચ સુધાર નાખતા હોય, મેં કીધું.
સરગવાનું શાક વધારે ખવાઈ ગયું છે એટલે
હા,
પછી હું આવી અંદર તો એ આવ્યા સુધારવા માંડ્યા.
અને એની પાછળ વિશાલ આવ્યા, એની પાછળ હોય.
હમ,
મેં કીધું બધા કાં કિચનમાં એક હારે.
ગરમી છે ને એટલે જડ તડકો બહુ છે
તડકો છે પણ બહુ.
એટલે આમ જો પપ્પા ચીરો કરવા માંડ્યા છે અને મમ્મી સુધારવા માંડ્યા છે ઠંડુ ઠંડુ તરબૂચ.
એટલે ઠંડુ તરબૂચ. હા, કોલ્ડ સ્ટોરેજનું છે ભાઈ.
આ પપ્પા કોલ્ડ સ્ટોરેજ ફ્રીજમાં મૂકી દીધું. પપ્પા તમે સવાર લાવ્યા ને તો
જો
હા, એ સારું છે
ધોઈને ફ્રીજમાં હતું.
આજનો પારો જો 42 જ પહોંચી ગયો.
ને.
ઓહો હો પપ્પા, 42 ડિગ્રી છે મમ્મી આજનો.
તો તો છે જ ને.
તડકો બહુ છે.
તમે અત્યારે મંદિરે જાઓ ને તોય એટલો તાપ લાગવાનો છે.
તાપ તો લાગે જ ને.
42 ડિગ્રી છે, બહુ છે.
હીટ બતાવે છે, હીટ.
ઉનાળો છે કે વાતો.
ખરેખર પપ્પા, તડકો ન પડે તે ઉનાળો ન કહેવાય.
તો એ આ વસંત ઋતુ છે આ.
હા હા હો.
ઉનાળાને વસંત ઋતુ કહેવામાં આવે છે. અને એનો મને પાઠ આવતો, વાલા નિબંધ આવતો વસંત ઋતુનો.
નિબંધ આવો તો પપ્પા વસંત ઋતુનો.
એક નંબર હોય, તમે વાંચ્યા જ કરો.
હા
એવો આ ફૂલ ખીલતા હોય ને બધા, એ એકાબીજી કહાની કહેતા હોય એકાબીજાને.
હા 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 હા.
હા,
એક વસંત ઋતુ, એક શિયાળાની સવાર, પછી એક ઉનાળાની બપોર.
હા,
પછી ચોમાસાનો નિબંધ આવતો.
ચોમાસાનો નિબંધ આવતો.
ચોમાસું.
હા, એ બહુ હેલો હતો. ચોમાસામાં વાયડા થતા હોય, મોર ટહુકા કરતા હોય.
હા, વરસાદ ગાજતો હોય, મોરલા ટહુકા કરતા
હા,
મોરલા ટહુકા
હોય,
ધરતી માતાએ લીલી
કરતા હોય.
સિંહ સિંહ ગર્જના કરતા
ચાદર ઓઢી લીધી હોય.
ઓ વાહ વિશાલ વાહ.
હોય, સિંહ ગર્જના કરતા હોય.
અમુક અમુક તો ટાઇટલ મારા મોઢે છે, એક ને એક જ લખતો હું.
સિંહ ગરતા ન કરતા, મોરલા ટહુકા કરતા.
મોરલા ટહુકા કરે કા મમ્મી?
મોલા ટહુકા કરતા હોય.
સિંહ તો જંગલમાં ગર્જના કરે.
જંગલમાં જાય ત્યાં વરસાદ વરસાદ હોય ને, તો ત્યાં વરસાદ ગાજે ને એટલે સિંહ હુકે, મોરલા બોલે,
હા હા.
તાર બાબા જંગલમાં જોઈ આવ્યા.
પક્ષી બધા આમાં પેલા,
મમ્મી હમણાં આપણને કે.
સિંહ મૂકે.
એટલે પક્ષીઓને ખબર પડી જાય આમાં વરસાદ આવશે એમ.
હા.
આપણે કરતા પક્ષીઓને વધારે પેલા ખબર પડી જાય.
હે પપ્પા, સૌથી પહેલા કયા પક્ષીને ખબર પડે કે વરસાદ આવવાનો છે?
મોરને
નહીં નહીં, કબૂતરને.
નહીં. હે.
હા, કબૂતર વરસાદની આગાહી હોય ને એટલે એવી ગરમી ઉત્પન્ન થાય.
હા
આ ગરમી ઉત્પન્ન થાય ને એટલે કબૂતરના શરીરમાં ગરમી ઉત્પન્ન થાય.
હા હા હા.
ખંજોળ આવે
પેલા વધારે વધારે ગરમી કબૂતરના શરીરમાં હોય, એટલે એ ચાચું વળી વળી ચાચું મારતા હોય બધા
ઓહો હો.
શરીર.
ઉપર બેઠા હોય ને આકાશીમાં ગમે ત્યાં.
હા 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 હા.
એટલે તમારે જો વાં ચાચું બધા મારતા હોય ને એટલે સમજી લો કે આજે વરસાદ આવશે.
કારણ કે ઈ ખેડૂતને જ ખબર હોય કે વરસાદ ક્યારે આવવાનો છે.
કબૂતરમાં ખબર પડી જાય તરત જ વરસાદ આવવાનો હોય એટલે કબૂતરમાં ખબર પડી જાય.
હા હા
બધા પીઠ ઉપર આમ વળી વળી અને ચાસુ મારતા હોય, એને ખંજોળ આવતી હોય, એમાં ગરમી હિસાબે ખંજોળ આવતી હોય એટલે વરસાદ થાય.
હા હા. ખંજોળ આવતી હોય. અને પપ્પા, મોરને ખબર કઈ રીતે પડે?
ને શેકલા હોતે ધૂળમાં નાખતા ને શેકલા, એટલે બધા એમ કે વરસાદ આવશે.
હા.
એ હવેના સગલા તો બારે માસ જાય ધૂળમાં, એટલે પણ કબૂતરનું સાચું,
વરસાદ.
કબૂતરનું હાચું.
કબૂતરનું 100% સાચું. અમે તો
હાલો,
એક આખું મમ્મી, આખું
બહુ વાર બહુ પકડેલા છે.
ઓહો, આમ જોવો તો.
લે
એક પૂરું કરી દીધું.
બે.
બે.
બે મમ્મી.
એમ નહીં, આ બધા હાટું છે કે એકલા હાટું છે?
હું જાઉં છું ભગવાન મળવા.
બસ પાછા આવવાના છો ને,
હાલો આપણે વાય વાય
પાછા આવવાના છે ને તો જાય એમ, નકર હારે જ જાય એમ.
સારું ચલો. હા એમ કે હું જાઉં છું પછી રૂમમાં રૂમમાં નથી રહેવાના ને.
આ રહોડામાં આવવાના છે ને પાછા એમ, નકર નો આવવાના પાછી હારે જાય એમ.
હા એમ. અરે જઈ ત્રણે. સારું ચાલો વિશાલ, બહાર બેસી હવે.
ચાલો ખાઈએ તરબૂચ આપણે.
પગલા પડી ગયા છે પપ્પા, મમ્મી, હું ને વિશાલ. એમની પપ્પા મારા પાર્ટનર તો પૂછતા જ નથી, ખાવા જ મીંડા છે.
આવી જ જાતું પૂરું થઈ જાય.
ખાવાનું
બધા મને લેવા વાળી કે
રસોઈ વાત રાજમાં ત્યાં 2000 ખાવા મળે.
હા.
તો આવી જ જાઓ બધા ઠંડુ ઠંડુ તરબૂચ ખાવા. फाइनली अभी मैं आ गई हूँ अपने कमरे में और दो स्पून लेकर, क्योंकि आज हमारे विशाल बना रहे हैं हमारे लिए स्पेशली भेड़। तो अभी हम राह देख रहे हैं स्पून लेकर कि विशाल आएंगे एंड हम उनके हाथ की भेल आज टेस्ट करने वाले हैं। तो चलिए उनका वेट करते हैं। अभी यहाँ पे हमारे विशाल हमारे लिए बना के आ गए हैं भेल। ઓહો, મરચા બરચા બધું નાખીને આવ્યા લાગે છે.
કઈ
ટમેટા, મરચા.
તે મરચાં નાખવાનું શીખવાડી દીધું.
હા ઓ વિશાલ નો નાખતા કા વિશાલ?
કઈ પણ બહુ મસ્ત લાગે છે મરચાં નાખે.
મસ્ત લાગે ટેસ્ટમાં, કારણ કે મોળ આવે ને મજા આવે એનો સ્વાદ. લીંબુ નાખ્યું કે નહીં?
હા, લીંબુ ક્યાં છે જ નહીં અત્યારે માર્કેટમાં.
હા, ખાટી કેરી?
ગઈકાલનું માર્કેટમાં જવાનું હતું પણ બંધ રહ્યું.
હા, ખાટી કેરી નાખી?
ખાટી કેરી નથી નાખી, એ તો છે પણ નાખી નથી અત્યારે.
લ્યો, તો સુગંધ તો બહુ મસ્ત આવે છે ભેળની.
આમાં સિંગ તેલ નાખેલું છે ને એટલે
હા, ચલો ટેસ્ટ કરીએ અને તમને બધાને કહીએ કેવી લાગે છે.
મસ્ત જ હોય તો
હું ટેસ્ટ કરું, મારા વિશાલે કેવી બનાવી છે.
છે ને મસ્ત.
બહુ મસ્ત બનાવી છે. તો આવી જ જાઓ બધા ભેળ ખાવા માટે સ્પેશિયલ.
મારો માપ પરફેક્ટ જ હોય ભાઈ.
મસ્ત નાખી બધું, નકર ખારી કરી નાખે, તીખી કરી નાખે.
કેદી કરી મેં?
નહીં કરી નથી, નકર મતલબ એમ ખારી કરી નાખે, તીખી કરી નાખે, પણ આ બહુ મસ્ત બનાવી હો.
હા, સારું ચલો ખાઈ લે પેલા.
ચલો આવી જ જાઓ બધા.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલો બોલો.
વન બાય વન બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે આજે આપણે બધાની ફરમાઈશ ઉપર બનશે, પણ મેં કીધું તમને પેલા પૂછી લો, તમને પુડલા ભાવે છે?
પુડલા તો બહુ જ ભાવે ને, પુડલા તો ભાવે જ ને.
અમારા દાદાની જેમ
પુડલા છે, થેપલા છે, ભજીયા છે,
થેપલા ને બધું ભજીયા.
ભજીયા.
શાક રોટલા કે ઓછા ભાવે, બાકી તો લાડવા છે, મોહનથાળ છે, અડદિયા એ બહુ ભાવે.
એ બહુ ભાવે.
પછી બે નંબરમાં પુડલા આવે અને ભજીયા આવે અને થેપલા આવે.
ક્યારેક ક્યારેક હોય, ક્યારેક ક્યારેક હોય એટલે પપ્પા રોટલી તો અડે જ નહીં,
ઈ તો મારી જેમ અંદરમાં વાલા થેપલાની બધી રોટલી અમારે અડવાની જ ન આવે.
હા, પછી તો બીજું કાંઈ આસુ કશું નહીં ખાવાનું.
આજ પાયલ પુડલા બનાવવાની છે.
એ તો રોજ ખાતા હોય.
હે, પાયલ જ
પાયલ પુડલા બનાવવાની
આજે હું બદલાવાની છું.
બનાવે ને આપણા ઘરમાં, બીજું કોણ બનાવે?
છે, બધાને ખવડાવે.
હા,
હવે તો એની ઉપર જ આ બધું હાલત ગાડી.
ધામ ધૂમ એની ઉપર જ છે ને.
તો અત્યારે જય વિશાલ સીધા કિચન તરફ, અને પુડલા આજે હું બનાવું મારા હાથે અને ટેસ્ટ કરાવું તમને બધાને.
આજે હા હા,
ચોક્કસ ચોક્કસ.
કે ભજીયા ભજીયા બનાવવા છે. આ જો વાવડ આવે છે તે ઠંડી વરસાદની.
ભજીયા ભજીયા વાહ પપ્પા, વાવળ ખરેખર આમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
વરસાદી વાવે નથી, ઉનાળાની વાવે છે.
કયો તો પપ્પા લૂની વાવળ થઈ.
આ લોની વાવે છે, આ વરસાદી વાવે નથી.
ભાઈ ગયા ચોમાસે તો બે એકાત્રા કામ બે બે દિવસે ભજીયા જ બનતા નકરા.
હા, વરસાદ આવે ને
હે,
હવે એ પાલક નાખતા ને આપણે.
ભજીયા બનાવે, વરસાદ આવે ભજીયા બનાવવાના. હા,
પાલક ને ભૂંગળા.
પાલક કોથમરી દીદી બનાવે મસ્ત,
પાલક, કોથમીર, મેથી,
હા, બહુ મસ્ત
મેથી ની બધું ટમેટા ને
ટમેટા, કોથમીર બહુ હમાય મસાલો નાખી બનાવે ને, બહુ મસાલો.
બેન બનાવતી. હા, પોચા પોચા મસ્ત થાય.
રાતે ધરાઈ રહી.
હા, અને આમાં મસાલો હમાય નાખ્યો થોડોક, એટલે શું છે, આમ મજા આવે.
હા,
પણ મરચા તો પેલા જ હોય.
આ મરચા નાખજો એમ તારે,
થોડાક મરચાના કટકા છે ને આવડા રહેવા દેજે તો દેખાય એને, તો એને દેખાય.
એટલે આપણે કાઢી શકીએ એમ કે નહીં? હા, પપ્પાને દેખાય કા
નકર તું ગ્રેવી કરી નાખે તો એમ લાગે મરચા નાખ્યા નથી
નાખ્યા જ
એને
એમ છે.
નથી.
ગમે એટલા મરચા નાખે ને ઓછા જ પડે પાયલ.
હું મરચા હદી ગયા છે,
પણ બાકી અમને આ બે ને એસિડિટી થઈ જાય ને શું કરું પપ્પા?
હા,
એ મરચા કાઢી નાખશે બીજું હું.
ઉપરથી એમ.
હા, બીજું
એવું છે. તો સારું, ચલો વિશાલ, જઈએ કિચન તરફ. હવે પુડલા બનાવીએ ને તમને બધાને ખવડાવીએ.
ઓકે.
પુડલા અને ઠંડી ઠંડી છાશ,
યસ, એ તો આપણે પહેલા હો પપ્પા, મસાલેદાર જોરદાર, એટલી ઠંડી છાશ ને એમાં મસ્ત ખાટો મીઠો મસાલો.
કાંઈ ઘટે નહીં. એટલે અમે દબાઈ દેવી એટલે વહેલું પડે હવારે.
વહેલું પડે, વચ્ચે કે બ્રેક જ નહીં, પછી રાત્રે સીધા 11 થી 6.
હા, એટલે જય જગન્નાથ.
જય જગન્નાથ.
બસ બીજું.
ફાઇનલી અત્યારે આવી ગયા છે પાછા કિચનની અંદર અને અમારા ત્રણેયની ગેંગ બેસી ગઈ છે. પપ્પા તો બહાર છે.
હવ પપ્પા તો બહાર ગયા છે બેસવા, મમ્મી અહીંયા બેઠા.
એ કે પુડલા થઈ હતી, હોકારો કરજો અહીંથી, એટલે કે અંદર આવતો રહીશ.
હા.
તો પપ્પા બહાર છે અને અત્યારે જો મસ્ત પુડલાની તૈયારીઓ ચાલે છે. મારા હાથના ફર્સ્ટ ટાઈમ પુડલા ફેમિલીને ખાવા મળશે. તો અહીં જો આપણે બેસનનો લોટ લઈ લીધો છે, વાટકા જેટલો બેસનનો લોટ લેવાનો છે અને અહીંયા આપણે એક વાટકો રવો લઈ લીધો છે. કારણ કે મેજોરિટી કેવું છે કે બધા લોકો નકરા બેસનના પુડલા બનાવતા હોય, પણ આજે આપણે બેસન રવાના પુડલા બનાવવાના છે. તો આપણે હવે રવાને બેસનની અંદર મિક્સ કરી લઈએ. જોઈ શકો છો કે રવો અને બેસન આપણે લઈ લીધા છે. તો હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને ત્યાર પછી થોડું પાણી એડ કરી, એટલે કે સવા વાટકા જેટલું પાણી એડ કરી અને રવા અને બેસનને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લીધી છે આપણે પાણી નાખીને. તો આને હવે આ એક જ દિશામાં આને આપણે બરાબર ફેટી લઈએ, એટલે વધીને 2 થી 3 મિનિટ સુધી આ રીતે એક જ દિશામાં આપણે આને ફેટી લેવાનું. તમે જોઈ શકો છો કે સતત 2 થી 3 મિનિટ સુધી એક જ દિશામાં ફેટવાથી બેટર એકદમ મસ્ત થઈ ગયું છે આપણું અને એકદમ મીડિયમ કન્સિસ્ટન્સી છે અત્યારે. તો હવે આપણે આને 15 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો 15 મિનિટ થઈ ગઈ છે. રવો આપણો એકદમ મસ્ત બેસન સાથે મિક્સ થઈને ફૂલી ગયો છે. તો હવે જે આપણા વઘારની પ્રોસેસ છે એ સ્ટાર્ટ કરીએ. આ વઘાર માટે તમે જોઈ શકો છો આપણે લીલા મરચાં, રાઈ જીરું, અહીંયા તલ અને થોડા કઢી પત્તા લઈ લીધા છે. તો અને તેલ પણ આપણે રાખી દીધું છે. તો ચાલો હવે ફટાફટ આનો વઘાર કરી લઈએ. અહીંયા આપણું તેલ આવી ગયું છે. તો સૌથી પહેલા વઘાર માટે મેઇન ઇમ્પોર્ટન્ટ રાઈ જીરું એડ કરી દઈએ અને રાઈ જીરું તતડી જાય થોડા ત્યાર પછી તલ એડ કરી દઈએ, કારણ કે તલનો નટી સ્વાદ એ આપણા પુડલાની અંદર બહુ જોરદાર આવશે. બધા ફૂટે ત્યાર પછી લીલા મરચાં એડ કરી દઈએ અને છેલ્લે કઢી લીવ્સ એડ કરી દઈએ. હવે વઘાર સારી રીતે તતડી જાય ત્યાં સુધી આપણે આને ગેસની ફ્લેમ ઉપર રહેવા દેવાનો છે. અને ત્યાર પછી જે આપણું બેટર આપણે રાખેલું છે એની ઉપર વઘારને સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. ત્યાર પછી વઘાર સારી રીતે સ્પ્રેડ થયા પછી એની અંદર આપણે કેપ્સિકમ મરચાં અથવા તમે લીલા મરચાં જે મોળા આવે એ એડ કરી શકો છો. આની અંદર તમે કોઈ પણ જાતના વેજીટેબલ્સ તમારી ઈચ્છા પ્રમાણે તમે એડ કરી શકો છો. ત્યાર પછી એની અંદર આપણે કોથમીર એડ કરીશું.
અને જ્યારે આપણે રવા અને બેસનને મિક્સ કરી અને બેટરને 15 મિનિટ સુધી આપણે રેસ્ટ માટે મૂકેલું હતું ત્યારે તેની થિકનેસ થોડી ઓછી હતી, પણ રેસ્ટ થયા બાદ તેની થિકનેસ થોડી વધારે છે, તો આપણા પુડલા સ્પ્રેડ થશે નહીં. તો આની અંદર હવે જ્યારે ફર્સ્ટ ટાઈમ હતું મિશ્રણ માટે ત્યારે આપણે પાણી એડ કર્યું હતું, પણ હવે આપણે જ્યારે આને પતલું કરીશું ત્યારે આની અંદર આપણે છાશ એડ કરીશું. તો ચાલો, અત્યારે આની કન્સિસ્ટન્સી થોડીક વધારે જ થીક છે, તમે જોઈ શકો છો. તો હવે આની અંદર છાશ ઉમેરી અને આને પ્રમાણસર પતલું બનાવી લઈએ. અને ત્યાર પછી આપણે બેટરને પતલું કરવા માટે એની અંદર છાશ ઉમેરતા જઈએ અને પહેલાં હલાવતું રહેવાનું છે. પછી જો આપણને જરૂર જણાય તો પછી એની અંદર છાશ ઉમેરતી જવાની છે. ટૂંકમાં ઇઝીલી વાટકાથી પડી શકે એ રીતનું પતલું બેટર આપણે રેડી કરવાનું છે. હજી આપણે જરૂર જણાય છે તો એની અંદર આપણે ફરીથી અડધા ડોયા જેટલી છાશ એડ કરીશું. હવે આની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ છે કે જે વાટકાથી ઇઝીલી સ્પ્રેડ થઈ શકે. અને ત્યાર પછી આપણે મસાલા એડ કરો તો પણ ચાલે, ન એડ કરો તો પણ એટલા મસ્ત બને છે. પણ ન એડ કરો ને મસાલા તો આની અંદર તમારે ચીલી ફ્લેક્સ, ઓરિગાનો એવું બધું એડ કરો તો તમારે ટેસ્ટ જેવું આપણે મસાલા એડ કરતા હોય એ જ રીતનો આવે છે. તો ત્યાર પછી આપણે આની અંદર તીખાશ માટે ચીલી ફ્લેક્સ એડ નથી કરતા, થોડુંક લાલ મરચું પાવડર એડ કરીએ છીએ. તો હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને આપણે પુડલા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અને આ તમે જોઈ શકો છો કે બેટર આપણે આ રીતે ઇઝીલી પડી શકે એટલું પાતળું રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું.
બહુ મસ્ત બની ગયું ભાઈ.
ટેસ્ટમાં તો બેસ્ટ બનશે, તમે જોજો જ ખરી.
હા હા,
તો ચાલો, અહીંયા આપણે ઢોસાની લોઢી લઈ લીધી છે, તો ફટાફટ પુડલા બનાવવાનું સ્ટાર્ટ કરીએ, કારણ કે મારા પપ્પા બહાર બેસબરીથી રાહ જોવે છે.
પપ્પા એકલા નહીં, બધા
તો અહીંયા આપણે તેલ સ્પ્રેડ કરી દીધું છે અને એની વચ્ચે આપણે બેટર પાથરી લેવાનું છે. જેમ આપણે ઢોસા સ્પ્રેડ કરતા હોઈએ એ રીતે રાઉન્ડ રાઉન્ડ સ્પ્રેડ કરતું રહેવાનું છે. और यहाँ पे अभी हमारा दूसरा पुडला अभी बन रहा है, જાળીદાર મસ્ત. જોઈ શકો છો, બીજું આપણું ચડે છે, એક ઓલરેડી ચડી ગયું છે. તો ભગવાનને થાળ ધરી અને પછી પપ્પા, મમ્મી, હું, વિશાલ આપણે બધા બેસી જાય વન બાય વન.
ભગવાન માટે. હા, ઓકે.
अभी हमारे विशाल और मम्मी बैठ गए हैं। विशाल अभी टेस्ट करने जा ही रहे हैं। વિશાલ, મોઢામાં પાણી આવે, પાણી પીતા હતા કે ટેસ્ટ?
ટેસ્ટ કર્યો, બહુ મસ્ત છે. ટેસ્ટ કર્યો ને, બહુ મસ્ત છે.
હે, thank you.
જો અહીંયા મમ્મી લેવા મીડા છે.
મમ્મીએ તો ટેસ્ટ કર્યો. મમ્મી કેવા છે? હે ને જોરદાર.
જોરદાર.
હજી મારા પપ્પાની કમી છે, પણ આ તો મમ્મી ગરમા ગરમ હોય ને તો મજા આવે ખાવાની.
પતલા ને ક્રિસ્પી બહુ મસ્ત છે.
એટલે જ ને રવો નાખીએ એટલે પતલા, ક્રિસ્પી ને જાળીદાર મસ્ત થાય. તમે જોઈ શકો છો અમારા પુડલા. તો આવી જ જાઓ બધા પુડલા ખાવા.
અરે છાશ કેવું લાગ્યું પપ્પા?
અરે મસાલેદાર ઠંડી ઠંડી છાશ.
મસ્ત છે, એકદમ
છે ને સાવ ક્રિસ્પી, મસ્ત પતલું.
સુપર.
બિસ્કટ જેવું છે.
તો વાંધો નહીં, અમે તો જમી લીધું કા મમ્મી?
હા, કાલે આવડી ગયા ને પુડલા?
હવે આવડી ગયો. મોમ શીખવાડે એટલે એક વારમાં આવડી જઈશ મને.
હા.
બીજી વાર શીખવાડવાની જરૂર જ પડતી. હાંડવો હાંડવો આવડી ગયો અહીંયા આવ્યા પછી.
હા.
નહીં, મને હાંડવો કોઈ દી મેં ખાધો નતો.
ઓકે.
પુડલા કરતા તો પુડલા મારા હર્ષ માટે સ્પેશિયલ બનાવીને, પુડલા બહુ ભાવે. એટલે મારા બા અથવા મારા મમ્મી બનાવી દે એને.
હા હા.
અમારા ઘરમાં કોઈ બીજી રીતે પુડલા ન ખાય, એટલે આજે પુડલા બનાવ્યા, પુડલા આવડી ગયા. પુડલામાં અમે પાસ થઈ ગયા. વિરાણીબેનની જેમ નહોતું કીધું કે રોટલીમાં તું પાસ થઈ ગઈ, શાકમાં પાસ થઈ ગઈ.
હા.
હવે જો પુડલામાં પાસ થઈ ગયા, મસ્ત ઉઠલે છે, એકદમ ક્રિસ્પી જાળીદાર.
પપ્પા જમી લે પછી તું જમી લે, બરોબર?
યસ.